કે અંદર બગડી એટલે બધું બગડી ગયું જો આપણે જમમાં બેહીએ ને રોટલા ખાતા જને ખોળના બટકા ખાતા હું લાગ્યા કરે કારણ કે અંદર તબિયત બગડી ગઈ આખું ઘર રોટલા જ ખાઈ કર રોટલી ખાતા જને પકરખાને હક્તરી ખાતા હોય એવું લાગ્યા કરે બોલો ખીચડી ખાતે જને ગોદડું સાવતા હોય એવું લાગ્યા કરે કારણ કે અંદર બગડ્યું એટલે બારે બગડ્યું એમ અંદર ની દુનિયા મને તમને સંતોષ થાય એટલા ખાતર મને ગાંગાભાઈ કીધું ગાંગાભાઈને એક મને મળવા હું પહેલી વાર મળ્યો મને એક સંકલ્પ એને મેગેઝીન આવ્યું ભદ્રભેમીને બહાર પાડે છે સંકલ્પમાં ખરેખર બહુ સાહિત્ય સાહિત્યસભર એક એક ગામના પરિચય આપે છે હા હું રાજી છું હું સાહિત્ય હું આ સ્ટેજ ઉપરથી કહું છું ખોટા વખાણ કરીએ તો અમને પાપ લાગે પણ સાચું ન કહીએ તો મહાપાપ લાગે એટલે આપને કહું છું એમ સુંદર મેગેઝિન બહાર પાડે છે વાંચવા જેવું સાહિત્ય સભર એક એક ગામડાનો હમણાં હનુમાનગઢનો પરિચય હતો એક એક બરડાનું ગામ લે એ તમારા ગામનો એ પરિચય આખા આવી જાય કે ગામ બળે જ ગામ તો ગામ શું એનો પરિચય બધું આવી જાય એને મને કીધું છે કે આ સ્કૂલને માટે બધાને આપણે એ પેટી ઉપર આવશે એ અમે તો આ સંસ્થામાં જ આપવાના છીએ ઉદાર હાથે આપ એમાં આપજો એવી પ્રાર્થના સાથે ઇન્ટરવ્યુને હજી વાર છે આપણે ઇન્ટરવલ પછી પાડશો પણ એક શિક્ષકને શિક્ષકની ભાષા કંઈક જુદી હોય શિક્ષકની ભાષા જુદી હોય વર્તાઈ જાય શિક્ષક હોય એટલે મેં એક જણાને પૂછ્યું મેં કીધું મોરબીની બસ કેટલા વાગે જાય એટલે મને કે બે ને પચીસ ત્રીસ ને પાંત્રીસ પણ હોઈ શકે હો એટલે મને એમ થયું કે આ શિક્ષક છે આ એટલું લાંબુ કરે એક ભાઈ મને ભૂલમાં પૂછાઈ ગયું ને કે તમે શેમાં નોકરી કરો મને કે એશિયા ખંડના પૂર્વ ગોળાર્ધમાં ભારત નામનો દેશ છે એના ગુજરાત રાજ્યના જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના કણજા ગામે મને કહ્યું આસિસ્ટન્ટ શિક્ષક છું એની એની ભાષા જેવી લાગે મજા આવે જુદી જ પડે આખી કેમ છો મજામાં આનંદમાં એમ બોલે હો ને એક શિક્ષક ને સાહેબ હતા ને એને કીધું માફ કરે આમાં તો બધા આવે છે આમાં તો બધા આવે ને એક જણો ડોક્ટર પણ ગયો સાહેબ મને કબજિયાત બહુ છે તો તો આ દવા તમને જુલાબ લાગશે બીજે દી આવ્યો મને અસર નથી નહીં તો ના આલિયો આકરી ગોળી જુલાબ લાગશે ત્રીજી દી આવ્યો સાહેબ મને અસર નથી નહીં તો કે ના લ્યો ગોળી હવે તો ઢોર નહીં લાગે ચોથે દે આવ્યો મને અસર ન થઈ ન થઈ તમને અસર એની ગોલી નહીં તો ના ડૉક્ટર કે તમે હું ધંધો કરો તો કે કલાકાર છું લોકસાહિત્યના ડાયરાના હા કલાકાર છું અરે કે વહેલી વાત કરો બ્રાહ્મણ આલ્યો પચીસ રૂપિયા લોજમાં જમ્યાવો પેટમાં કાંઈ નથી જેના ઝુલાબ લાગે હાવ ભૂખે પેટે રાડું નાખી છે ઝુલાબ લાગે છે ના એટલે આમાં તો બધાય બધા આવે અમારું આવે એમ એક ડૉક્ટર એક જગ્યાએ ઇન્જેક્શન દેવા ગયા એટલે ડોક્ટર ને ઓલો દર્દી કે સાહેબ મને ઇન્જેક્શન દો હું નહીં ખમી શકું કે મારો હાથ એટલો બધો હલવો તને ખબર નહીં પડે ઇન્જેક્શન દઈને ડૉક્ટરે પૂછ્યું જો ખબર પડી તો ના સાહેબ તમે જાણી દીધું જ નથી જોવે તો કામ ભરાવીને બેઠો તો તોય કે વીસ રૂપિયા વિઝિટ લાવો લ્યો એટલે કામ દીધું તોય તો દો દો એક ગામ એક ગામમાં ડૉક્ટર ગયા મારે દવાખાનું કરવું એટલે સરપંચ કે મારા ગામમાં કોઈ માંદુર નથી પડતું કે આવું હાંડા જેવું ગામનું કોઈ માંદુર ન પડતું કે નાય હું પચીસ વર્ષથી આ સરપંચ છું કોઈ બી કોઈ માંદુર નથી પીડ્યું તાન નામ નીકળી બજારમાં રામ બોલો ભાઈ રામ રામ બોલો ભાઈ રામ ડૉક્ટર કે કેવું ખોટું બોલો છો આ બીમાર પડ્યા વિના માંદા પડ્યા વિના મરી ગયો તો કે ડૉક્ટર હતો હાયલું નહીં ભૂખે મરી ગયો એમ એક સાહેબ ને મેં કીધું શિક્ષક હતા બેટરી છે મને કે બેટરી બેટરી આપવી જ જોઈએ બેટરી તો જોઈએ બહાર નીકળી બેટરી હાથમાં રાખવી જ જોઈએ અંધારું હોય ઠેંચ લાગે ફોદરામાં પગ પડી જાય બેટરી તો જોઈએ જ અને હું આપું નહીં તમે કોઈ દી મારી પાસે માગી છે બેટરી પહેલી વાર માગી છે પણ માફ કરજો સેલ નથી એમાં

ત્યારે કાઠિયાની સો રૂપિયા રાણી સાપના વાહલીમાં રાખતા એ વખતે એ પેટારા ઉપર પીડાર્યા માથે ગોદડા ગાડલા મુકાઈ ગયા કાઠિયાની નેમ મેં દરબારના ખડિયામાં નાખી દીધા છે એ ખડિયા ભાતા તૈયાર કરી અને કાઠિયાણી એટલું કીધું હતું કે જાઓ દરબાર કાલિયા ઠાકરને મુરલીધરને માફી માગજો સિત્તેર વર સુધી બારબટો કર્યું પાપનું પ્રાયશ્ચિત કરજો અમારા પ્રણામ કરજો આમાં ભાતું છે અને આમાં રાણી સાહેબ રૂપિયાની કોથલી સત્ય ઘટના ડુંગર આવ્યો સિંહલી ના પાદર માં આવ્યા દી હાથમો હાથમો થયો ને તારે આલગાવાળા દરબાર ને એમ થયું કે હવે અજાણ્યા મલકમાં હાલું એના કરતા કોઈક મોઢવાડિયા મેર નું ઘર હોય ને તો વાસો કરી જવાયા

ફળા પે લગામ પકડી હાલો બાપુ અમારે ઘર કોને વીસ જુવાનો એ લગામો પકડી હવે કાઠી દરબારે વિચાર કર્યો કે આને ઘેરે જાઉં તો આને ખોટું લાગે આને ઘેરે જાઉં તો આને ખોટું લાગે ડાયા માણસે શું રસ્તો કાઢ્યો છે હે બાપા તમારે ઘરે તો આવું પણ મારી ઈચ્છા એવી છે કે જેને ત્યાં ચારણ બારોટ અને કવિઓના ઉતારા હોય ને એને ત્યાં રાય રોકાવાની ઈચ્છા છે હે એકવીસ જોવાનું લગામ મૂકી દીધી ભાઈ હો હે બાપુ એને ઉતરવું છે તો હા કે એ તો મૂળું મોઢા ઉતરે છે અને એ તો ગયા છે હમણાં દેખાતા નથી એમાં કોઈક નજર પડી એ છોકરો કે રામલા તારે ઘી મહેમાન આવ્યા દહ બાર વર્ષ દીકરો આવીને લગામ પકડીને કે હાલો બાપુ અમારે મારે એ ઘેરે મહેમાન લઈ આવ્યો બાકી ભાઈ મેરાણી મારો પતિ ઘેરે નથી એટલે જરાય મહેમાન ગતિમાં આંચ ના આવે ટોલિયો વાત પધારો બાપુ ધન ઘડી પાવન કર્યા બાપુ ખડીયો એક બાજુ મૂકી દીધો ચાકલો નાખ્યો જમવા બે પણ પોતાનો પતિ હાજર નથી જરા ઉણપ ન લાગે એટલે કવિ એમ લખે છે કે મા દીકરાને જમાડે એમ મેરાણી કાઠી દરબાર ને જમાડે બાપુ અમારે ત્યાં કવિઓ આવે ને વાતું બહુ કરે કે અમારે કાઠિયાવાડમાં દૂધ બહુ પીએ દૂધ લેજો અમારે બારોટું એમ કે અમારે ત્યાં ઘી બહુ ખાય ઘી લેજો આગ્રહ કરી કરી અને જમાડે અને અલગાવાલા કાઠી દરબાર ને એમ થયો વાહ મૂળું મોઢા વાહ મોઢવાડિયા વાહ તારું જીવન વાહ વાહ તને અર્ધું અંગ મળ્યું છે બાપ એ વાહકારા નાખતા નાખતા જમી લીધું અને પોતે ડેલીએ જઈ અને ઉતારે સૂતા હવારમાં દીકરા હાથમાં કંઈક વિવેક કરવો એટલે તો કીધું માકીબેન પેલો ખડીઓ લાવજો હતા ખડીઓ આપ્યો જોયું કોથલી રૂપિયાની નહોતી એ તો પેટારો ઉપર જ પડી રહી હતી વિચાર કર્યો ઓહો ક્યાં ગઈ કાઠિયાણી કીધું કે આમાં સો રૂપિયાની કોથલી નાખી છે હા સિત્તેર વર સુધી બારવું બારવટે બારવટો કરનાર એક મરદકાઠી દરબાર આ સિંહલી ગામના પાદરમાં ભાંગી ભૂકો થઈ ગયો તો ભાઈ એને એમ થઈ ગયું કે આના ઘરમાંથી ગયા એમ કેમ કેવું મારે મોટે મસ્ત ઢળી ગઈ પણ માખીભાઈ મેરાણી બધું પામી ગયો એને એટલું બધું વટે માર્ગું છે ખર્ચી ખૂટી ગઈ છે મારો ધણી ગીરે નથી ને કદાચ મુંજાણા હશે એટલે પાસે જઈને શું માકીબેન વિવેક કરે છે બાપુ શું મુંજાણા શું ચિંતા થાય છે તમને દરબાર જવાબ આપે ના બેન કાંઈ ચિંતા નથી ના તમને કંઈક ચિંતા જે હોય મને કહો ને ના બેન હું તો વિચાર કરું છું કે રસ્તેથી દ્વારિકા નજીક પડશે તો ના બાપુ તમને જે ચિંતા હોય એ ચિંતા મને ન કહો તો મારા એક ના એક રામલા ના સોગન છે તમને બાપુ મને કયો તો શું ચિંતા છે શું મરદ બોલ્યો છે દીકરા સોગન દીધા ને બાકી બેન સો રૂપિયાની કોથળી આમાં પડી હતી કાઠિયાવાડ તેમાંથી નીકળ્યો ઘણી જગ્યાએ રોકાણો રાત હવે ક્યાં ભૂલી ગયો છે મને યાદ નથી આવતું એ યાદ નથી આવતું શબ્દ પૂરો થયો અને બીજ કહે જબુ કે જેમ મોતી પ્રોઈ લે તો પ્રોઈ લે બેન એટલું બોલ્યા બાપુ કોથલી હતી માં હતી જોઈ હ બાપુ બન્યું એવું કે એક અડધી રહેતા મારો મજૂર આવ્યો અને એ મજૂરે આવીને મને એટલું કીધું માખીબહેન એક સો રૂપિયાની જરૂર છે મારી બેનનું આણું વારવા જવું છે તમારા ભાઈ તો બાર ગામ ગયા હતા તમારા ખડિયામાં મેં સો રૂપિયાની કોથળી જોઈ હતી મને એમ થયું કે બાપુને તો હવારે જરૂર પડી છે ને અડધી રહે આ મજૂરનો તો પ્રસંગ સાચવી લઉં બાપુ સો રૂપિયાની કોથલી મેં મારા મજૂરને આપીને હું હમણાં આવી દઉં હો તમને વેપારી પાસે જઈ સો રૂપિયા રાણી સાહેબ લીધા દરજી પાસે એ જ ક્ષણે કોથલી કરાવી કોથલીમાં રૂપિયા નાખી અને આવી અને માકીબાઈ મેરાણી કાઠી દરબારને કોથલી આપે છે અને આયા વાહેથી કાઠી દરબારનો દીકરો ઘોડેસવારી કરી દાખલ થાય છે કારણ શું કે દરબાર નીકળી ગયા પછી એના માયે દીકરાને કીધું કે તારા બાપુની કોથલી સો રૂપિયાની પડી રહી છે પેટારામાં તું ગમે નથી ગોતીને દઈ આવી એટલે હવે જ્યાં જાય નથી નીકળી જાય એ આયા રૂબરૂ મળ્યા એટલે કીધું કે બાપુ તમે નીકળી ગયા સો રૂપિયાની કોથલી હું જ્યાં જાઉં તમે નીકળી ગયા મારે ક્યાં જાઉં એક બાજુ દીકરો આમ વાત કરે છે એક બાજુ મેરાની માફી માંગે છે અડધી રાતથી હવા રૂપી તમારા રૂપિયા વાપર્યા ને બાપુ અમને માફ કરજો એ વખતે કાઠી દરબાર એટલું બોલ્યા છે કે

વાત ઉપર ઘણા વર્ષો વીતી ગયા પણ મેં એવું સાંભળ્યું છે કે હમણાં સુધી સિંહલીના કાઠી દરબારો ભાઈ વાક્યાના કાઠી દરબારો સિંહલી ગામમાં મામેરા પ્રસંગો વાત પૂરે ગુણતા ભાંગતા બાકી મેલતા આખો ભવ મે તો ગાલો છે વતમા સંતનો સરવાળો છે સંતનો ਗੁਰ ਦਾ ਭਗਤਾ ਇਹ ਬਾਗੀ ਮਹਿਨਤਾ ਖੁਭ ਹੋ ਮੇ ਤਗਾਲੋ ਚਵਤਵਾ ਮਨੇ ਕਿਹੋ ਭਾਈ ਡਾਕਟਰ ਵੀਰਨਭਾਈ ਗੋਠਾਣਿਆ ਮੇਰੇ ਨਾਤੀ ਨੂੰ ਗੌਰਵ ની સમજણ જે હું સમજણ પૂર્વક નું જીવું હે ખરેખર એક મેઘ મેગનાટી નહીં પણ સમગ્ર સૌરાષ્ટ્રનું ગૌરવ છે આપ હે ધન્યવાદ છે ધન્યવાદ હું એક કારણે તરીકે બહુ રાજી થઈ અને તમને ધન્યવાદ આપું છું હે હું તો કવિ નથી નકર હું ઘણું તમારા માટે લખી શકું કારણ કે હું ગાયક છું ભક્ત ગણ કા સુરવીર કા દાતાર હવે તમે સમજી લેજો દાતાર હોય સુરવીરે હોય અને ભક્ત હોય ભક્ત હોય દાતા રે હોય સુરવીરે હોય એ ત્રણેય એક જ ઘડી એક વસ્તુ હોય તો આ ત્રણેય હોય ma vishnu

એટલે કાગ એમ કહે છે કે ચોટ લાવાલીને પૂછ્યું જઈને ચોકમાં બેન કેમ તારો ચોથ લો કાળો ચોટ લાવાલીને અમે પૂછ્યું જઈને ચોકમાં બેન કેમ તારો ચોથ કાળો તો એને શું કીધું ઓલા ઓછું મરણતા એ મર્દોને તો ને પૂછજો કેમ બનો તું છાડો છે વર્તમાનો ગણો સરો

ભાઈ બ્રુમ દુખ કો આશા સંપૂર્ણ કરેદેવ જન્માભવાિતવાની mom